નમસ્કાર મિત્રો, ભૂતિયાએ એક જ રાતમાં આ દસે દસ ડાકુઓનો કૂવો તો ખોદી નાખ્યો, પરંતુ સવારે જ્યારે આખું ગામ અને ગામના મુખી રઘુનંદન અને આ દસ ડાકુઓની પત્નીઓ જ્યારે આ કૂવાના કાંઠે જઈને ઊભી રહી ગઈ ત્યારે બધા જ આશ્ચર્યમાં પડ્યા છે કે એક જ રાતમાં કૂવો કેવી રીતે ખોદાઈ શકે અને જે કામ એક મહિનામાં પૂરું ના થાય એટલી ઝીણવટતાવાળું કામ આ રીતે એક જ રાતમાં કોણે અને કેવી રીતે કર્યું? ત્યારે આ રઘુનંદન કહે છે કે મુહૂર્ત પટી જવા દો, પછી એમની વાત છે. આમ કહીને કૂવાનું મુહૂર્ત તો પૂરું થાય છે. બધા એ કૂવાનું પાણી પીવે છે તો પાણી પણ ખૂબ જ મીઠું છે અને કૂવો પણ એવી જગ્યાએ બનાવવામાં આવ્યો છે કે ત્યાંથી આ દસે દસ ખેતરમાં પાણી પહોંચે છે, ક્યાંય પાણી રોકાતું નથી. અને આમ કરતાં કરતાં હવે આજનો દિવસ પૂરો થયો ને સાંજે જ્યારે બધા જ પોતપોતાના ઘરે આવ્યા ત્યારે દસ ડાકુઓ ભૂતિયાને પોતાના હાથેથી જમાડી રહ્યા છે અને ભૂતિયાને કહે છે કે લે આ ખા. ત્યારે બીજો માણસ કહે છે કે ના ભૂતિયા, આ ખા. ત્યારે સરદાર કહે છે કે ના ભૂતિયા, તારે મારા હાથે જમવાનું છે. આમ ભૂતિયાને આટલો વહાલ કરી રહ્યા છે જાણે પોતાનો દીકરો હોય એનાથી પણ વધારે પ્રેમ ભૂતિયા પ્રત્યે થઈ રહ્યો છે. અને ત્યારે રઘુનંદન કે જે ચાલતા ચાલતા આ ડાકુઓના ઘરે આવે છે અને આ દ્રશ્ય તેઓ પોતાની આંખોથી જુએ છે અને જોઈને તેઓ મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા કે આવું કેવી રીતે બની શકે? એક બહાર ગામથી એક નાનો દીકરો આવે છે અને તેને આ બધા જ ડાકુઓ આટલો બધો પ્રેમ કરે છે અને પોતાના સગા દીકરા કરતાં પણ વધારે તેને રાખે છે. અને આજ દિવસ સુધી આ ક્રૂર ડાકુઓના સ્વભાવને હું જાણું છું કે તેમને કોઈને પ્રેમની ભાષા તો આવડતી નથી, એમ છતાં આટલો બધો પ્રેમ તેઓ આ ભૂતિયા પ્રત્યે કેમ વરસાવી રહ્યા છે? પરંતુ જે હોય તે, અત્યારે તો કાંઈ નહીં, પરંતુ એમની પાસે જઈને પેલા કૂવાનું રહસ્ય તો જાણવું પડશે. આમ કહીને મુખી રઘુનંદન ત્યાંથી ચાલતા ચાલતા આ સરદારના ઘરે આવે છે. ત્યારે bhutiyo કહે છે કે રઘુનંદન આવો, તમારું સ્વાગત છે. દસ ડાકુઓ પણ રઘુનંદન સાથે રામ રામ કરે છે અને પછી ત્યાં બધા બેસે છે. ત્યારે મુખી રઘુનંદન કહે છે કે સરદાર, હું તમારી પાસે એક મદદ લેવા માટે આવ્યો છું, બોલો તમે મારી મદદ કરશો ને? ત્યારે સરદાર કહે છે કે હા બોલો. ત્યારે આ રઘુનંદન કહે છે કે મારા ખેતરમાં કૂવો ખોદાવો છે અને તમારો કૂવો જે એક જ રાતમાં ખોદીને ગયો ને એ જ કારીગર મને દેખાડો, કારણ કે મારે પણ એક જ દિવસમાં કૂવાનું ખોદકામ પૂરું કરાવવું છે અને એ કારીગરને મારે મળવું છે. અને જો તે એક દિવસની જગ્યાએ બે દિવસમાં પણ આ કૂવાનું ખોદકામ પૂરું કરશે ને તો પણ હું એને ઇનામ આપીશ અને બમણા રૂપિયા આપીશ. ત્યારે આટલા શબ્દો સાંભળી અને હવે સરદાર ફસાણા અને ફસાઈને કહેવા લાગ્યા કે હે મુખી, એ તો હવે ખબર નહીં ક્યાં ચાલ્યો ગયો હશે, કારણ કે બાજુના ગામમાં હું ગયો હતો ને તો એમણે મને આ કૂવાના ખોદનાર કારીગરો સુધી મેળવ્યા હતા.
ત્યારે રઘુનંદન કહે છે કે તો કાંઈ વાંધો નહીં, આપણે બંને આવતીકાલની વહેલી સવારે એ ગામમાં જઈએ અને ગામમાં જઈને પૂછી લઈએ કે એ કારીગરો ક્યાં હશે અને આપણે એ કારીગરોને લાવી અને મારો કૂવો ખોદાવી નાખીએ તો મારે પણ પાણી આવી જાય તો ખૂબ શાંતિ થઈ જાય. અને આમ તો કૂવો બનાવવો ન હતો, પરંતુ જો આટલી ઝડપી એ કારીગરો કૂવો બનાવતા હોય ને તો મારે એમની પાસે જ આ કામ કરાવવું છે. બોલો સરદાર, તમે મને એ કારીગરો સુધી પહોંચાડશો ને? ત્યારે સરદાર ભૂતિયાની સામું જુએ છે, ત્યારે bhutiyo આ ડાકુઓની સામે જુએ છે અને ડાકુઓ આ રઘુનંદનની સામું જુએ છે. ત્યારે બધા એકબીજાની સામું જોઈ રહ્યા છે, પરંતુ કોઈના મોઢેથી એક શબ્દ નીકળતો નથી. બધા ચૂપચાપ ઊભા રહી ગયા છે. ત્યારે આ ઘટના જોઈ અને રઘુનંદન કહેવા લાગ્યા કે તમને એમ લાગતું હોય કે આ મુખી વધારે કમાઈ જશે અને એમને કૂવો નથી બનવા દેવો, તો તમે મને ના પાડી દો, મારે એ કારીગર નથી જોતો. ત્યાં તો આ સરદાર કહેવા લાગ્યા કે ના ના મુખી, અમારે એવું કાંઈ નથી, અમારા ગામનો કોઈ માણસ આગળ આવે એમાં અમે રાજી છીએ અને સારું, આવતીકાલે તમે આવજો, આપણે બંને આ કૂવાના ખોદનાર એ કારીગરો પાસે અમે તમને લઈ જશું. આમ કહી અને આ રઘુનંદનને અત્યારે આશ્વાસન આપ્યું અને પછી તેઓ ત્યાંથી ઊભા થઈને ચાલી નીકળ્યા. પરંતુ ત્યારે પેલા દસ ડાકુઓ કહેવા લાગ્યા કે સરદાર, તમે આ શું કરી નાખ્યું અને હવે આવતીકાલમાં તમે એ કારીગર ક્યાંથી શોધી લાવશો કે એક જ દિવસમાં કૂવો ખોદી નાખે? અને આપણો કૂવો તો ભૂતિયાએ ખોદ્યો હતો, એમનો કૂવો ખોદવા માટે કારીગરો લેવા ક્યાં જશું? ત્યારે આટલા શબ્દો સાંભળીને સરદાર કહે છે કે bhutiyo આનો કાંઈક તારણ કાઢશે. ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે ના ના સરદાર, આમાં હું શું કરી શકું અને તમે મારું નામ તો લેતા જ નહીં કે મેં તમારો કૂવો ખોદ્યો છે. અને હવે જો સવારે તમે આ મુખીને કારીગરો પાસે નહીં લઈ જાઓ ને તો સમજી લેજો કે તેઓ તમને આ ગામમાંથી બહાર કાઢી મૂકશે. માટે તમારે હવે કૂવાના ખોદનાર માણસો પાસે તમારે આ મુખીને પહોંચાડવા પડશે. ત્યારે સરદાર કહે છે કે પણ ભૂતિયા, હું કેવી રીતે પહોંચાડું, એવા કોઈ માણસો છે જ નહીં. ત્યારે bhutiyo કહે છે કે બાજુના ગામમાં કૂવા ખોદનાર કોઈ માણસો હોય ને તો એમને આ મુખીની સાથે વાત કરાવી લેજો. ત્યારે દસ ડાકુઓ કહે છે કે પણ ભૂતિયા, તેઓ થોડા એક જ રાતમાં કૂવો ખોદવાના છે. ત્યારે bhutiyo કહે છે કે એ તો તમે સમજાવી દેજો કે એક જ રાતમાં કૂવો ખોદનાર કારીગર બીજે ગયેલો છે એટલે અમને વાર લાગે છે. અને આમ વાત કરતાં કરતાં આજે રાત્રે તો તેઓ સૂઈ જાય છે, પરંતુ બીજા દિવસની વહેલી સવાર થાય છે ત્યારે આ મુખી તો વહેલી સવારે જ આ સરદારના ઘરે આવીને કહેવા લાગ્યા કે સરદાર જાગો અને આપણે જવાનું છે બાજુના ગામમાં, પેલા કૂવાના ખોદનાર કારીગરોને પકડવાના છે. ત્યારે રઘુનંદનને આવતા જોઈને સરદાર અને દસે દસ ડાકુ ગભરાણા અને કહે છે કે આપણે થોડા મોડા જઈએ, અત્યારે મારે કૂવાનું થોડું કામ બાકી રહી ગયું છે, એ મારે પૂરું કરવાનું છે, તમે મોડા આવો. આમ કહીને મુખીને ત્યાંથી કાઢી મૂકે છે અને પછી તેઓ ખેતરમાં પહોંચે છે. ત્યારે bhutiyo કહે છે કે સરદાર, હવે તમે આ રઘુનંદનને આ કૂવાના ખોદનાર માણસો ક્યાંથી લઈ આપશો? ત્યારે સરદાર કહે છે કે એક મારો મિત્ર છે જે કૂવાનું ખોદકામ કરે છે, હું એને લઈને આવું છું. આમ કહીને સરદાર વહેલી સવારે બાજુના ગામમાં ઘોડો લઈને પહોંચે છે અને એ ગામમાં બે માણસોને કહે છે કે તમારે અમારા ગામના મુખીનો કૂવો ખોદવાનો છે, બોલો તમે ખોદી આપશો? ત્યારે તેઓ કહે છે કે હા, અમે ખોદી આપશું ને અમારી પાસે બીજા ઘણા માણસો છે, તેથી અમે ગમે એવો કૂવો હોય ને તો પણ ત્રીસ દિવસમાં ખોદીને આપી દઈશું. ત્યારે સરદાર કહે છે કે ના, ત્રીસ દિવસમાં નહીં, એકથી બે દિવસમાં ખોદવાનો છે. ત્યારે તેઓ કહેવા લાગ્યા કે આવું કામ ક્યારેય ના થાય. ત્યારે આ સરદાર એમને સમજાવી દે છે કે તો ભલે વાર થતી, પરંતુ તમારે એમ કહેવાનું કે આ ડાકુઓનો કૂવો ખોદવામાં અમારી પાસે એટલા બધા માણસો હતા કે એક જ રાતમાં અમે આ કૂવો ખોદ્યો છે. અને આમ બધી જ રીતે આ બંને માણસોને સમજાવી દીધા અને તેમને લઈ અને સરદાર આવે છે આ ગામમાં અને રઘુનંદનને જઈને કહે છે કે રઘુનંદન, લ્યો આ રહ્યા અમારો જે કૂવો ખોદ્યો હતો ને એ કારીગર. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ રઘુનંદન એમની પાસે જઈને કહે છે કે ભાઈઓ, શું તમે એક જ રાતમાં કૂવા ખોદી નાખો છો? ત્યારે તેઓ હસવા લાગ્યા અને પછી કહે છે કે હા, એક જ રાતમાં કૂવો તો ખોદી નાખીએ છીએ, પરંતુ એના માટે અમારી પાસે એવા કારીગરો છે અને એ કૂવો અમે એક રાતમાં ખોદીએ ને તો એના ત્રણ ગણા નાણાં લઈએ છીએ, અને જો શાંતિથી ખોદાવો હોય તો એની જે મજૂરી થતી હોય એટલી જ અમે લઈએ છીએ. ત્યારે રઘુનંદન કહે છે કે મારે એક જ રાતમાં કૂવો ખોદવો છે અને તમને ત્રણ ગણા નહીં પરંતુ ચાર ગણા નાણાં આપીશ, બોલો. ત્યારે તેઓ કહેવા લાગ્યા કે પણ એ માણસો તો અત્યારે બીજી જગ્યાએ કૂવો ખોદવા માટે ગયેલા છે, માટે અમે બને એટલો જલ્દી તમને કૂવો ખોદી આપશું. અને આમ તેઓ કહે છે કે જ્યારે એ માણસો આવશે ને પછી અમે ઝડપથી તમારા કૂવાનું ખોદકામ પૂરું કરીશું. અને આમ જેમ તેમ કરી અને આ ડાકુઓએ આ રઘુનંદનના કૂવાનું ખોદકામ તો શરૂ કરાવ્યું, પરંતુ એ કૂવો ખોદતા ખોદતા એક મહિનો લાગી જાય છે. ત્યારે મુખી ઘણા ગુસ્સામાં આવી જાય છે અને કહેવા લાગ્યા કે સરદાર, તમે મારી સાથે દગો કર્યો છે અને તમારો કૂવો જે કારીગરે ખોદ્યો છે ને એવું આમનું ખોદકામ નથી ને એવું આ કૂવાનું બાંધકામ નથી. પેલું તમારા કૂવાનું બાંધકામ તો જુઓ કેટલું સરસ મજાનું અને કેટલું ઝીણવટતાવાળું છે અને પાણી પણ કેટલું બધું છે અને આ કૂવામાં જેવો જુએ ને એવો દમ નથી. ત્યારે સરદાર કહે છે કે એ તો જેવી જમીન હોય ને એવો કૂવો ખોદાય. ત્યારે તેઓ ભૂતિયાની સામું ટગર ટગર જુએ છે અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે માનો કે ના માનો, પરંતુ આ બાળક જ્યારથી આવ્યો છે ને ત્યારથી તેઓના કાંડ વધી ગયા છે અને આ બાળક ઉપર હવે નજર રાખવી પડશે.
આમ કહી અને હવે એક મહિનામાં તો આ ડાકુઓનો બધો જ પાક તૈયાર થઈ ગયો છે ને પાકી ગયો છે. તેથી તેઓ કહે છે કે મુખી, અમે હવે ઘરે જઈએ છીએ, કારણ કે આજે અમે વહેલા સૂઈ જશું અને આવતીકાલે અમારા જે આ મોટા મોટા પાંચ ખેતરનો જે પાક છે ને એ પાક બધો કાપી દેવાનો છે અને બે ચાર દિવસમાં આ કામ પૂરું કરી દેવાનું છે અને પછી પાંચ નહીં દસ ખેતર એકી સાથે વાવવાના છે. ત્યારે આ મુખી કહે છે કે કાંઈ વાંધો નહીં, હવે તમે જાઓ, મને છેતરી તો ગયા છો પરંતુ તમને જોઈ લઈશ. અને આમ આટલું કહી અને દસે દસ ડાકુઓ રાત્રે ઘરે આવે છે અને ઘરે પાછા પોતે લાઇનસર સૂતેલા છે. અને ભૂતિયાને અડધી રાત્રે પેલા સરદારની વાત યાદ આવે છે કે આવતીકાલે વહેલા ઉઠવાનું છે અને આ ખેતરના પાંચે પાંચ ખેતરનો પાક કાપી નાખવાનો છે. ત્યારે અડધી રાત્રે ભૂતિયાને ઊંઘ નથી આવતી અને તે જાગે છે અને ચાલતો ચાલતો ખેતરમાં આવે છે અને ખેતરમાં તે આ પાક કાપવાનું શરૂ કરી નાખે છે અને જેટલો પણ પાક હતો એટલો બધો સવાર થાય એ પહેલાં પાંચે પાંચ ખેતરના પાકને વાઢી અને પાછો ઘરે આવીને સૂઈ જાય છે. ત્યારે વહેલી સવારે જ્યારે આ ડાકુઓની પત્નીઓ આવી અને એમને જગાડે છે કે જાગો સ્વામીનાથ, આજે ખેતરનો પાક આપણે વાઢવા જવાનું છે. અને પછી bhutiyo તો સૂતેલો છે અને આ દસે દસ ડાકુઓને એમની પત્નીઓ જ્યારે ખેતરમાં આવે છે અને આવીને પોતાના પાક સામું જુએ છે તો તેમના હોશ ઉડી જાય છે, કારણ કે પાંચે પાંચ ખેતરનો પાક સવારે કાપેલો પડ્યો છે. ત્યારે આટલી ઘટના જોઈ અને દસે દસ ડાકુ તો સમજી ગયા કે આ કામ bhutiyo રાતોરાત કરી ગયો છે, પરંતુ આપણી પત્નીઓને શું કહેવું? ત્યારે એમની પત્નીઓ કહેવા લાગી કે બોલો, આ ફરી કયો ચમત્કાર છે? ત્યારે તેઓ કહેવા લાગ્યા કે આ કોઈ ચમત્કાર નથી, આ તો અમે આખી રાત પાક વાઢ્યો હતો પણ તમને કહેવું ન હતું, આ તો તમને આશ્ચર્યમાં પાડવા માટે અહીંયા લઈને આવ્યા છીએ. ત્યારે તેઓ કહેવા લાગી કે અમે એટલી પણ મૂર્ખ નથી કે આટલા બધા મોટા મોટા પાંચ ખેતરો તમે એક જ રાતમાં વાઢી નાખો, સાચું કહો ઘટના શું છે? ત્યારે તે કહે છે કે કાંઈ ના પૂછો અમને, જે થાય છે ને એને થવા દો, એમાં વધારે પ્રશ્નો તમે અમને પૂછશો ને તો બધું આપણું ઘર ભેડાઈ જશે. ત્યારે તેઓ કહે છે કે ભલે, કાંઈ વાંધો નહીં, ચાલો ઘરે. અને જેવા વહેલી સવારે ગયા હતા એવા જ વહેલા પરોઢીએ પાછા આવી રહ્યા છે. ત્યારે મુખી સામા મળ્યા અને કહે છે કે કેમ પાછા આવ્યા, હજી લાગે છે કે પાક કાપવાનું મુહૂર્ત આવ્યું નથી. ત્યારે આ ડાકુઓ કહે છે કે પાક તો અમે બધો વાઢી નાખ્યો. ત્યારે રઘુનંદન ફરી વિચારમાં પડ્યા કે આવી મજાક ના હોય, કારણ કે હું રાત્રે તમારા ખેતરમાંથી મોડો આવ્યો છું, કારણ કે મારા ખેતરમાં મોડી રાત સુધી કૂવાનું કામ ચાલુ હતું. અને પછી જ્યારે રઘુનંદન ત્યાં જઈને જુએ છે તો સાચે જ વહેલી સવારે પાંચે પાંચ ખેતરનો પાક કે જે કાપેલો પડ્યો છે.
ત્યારે તેઓના ડોળા ફાટી જાય છે અને પાછા તેઓ આ દસે દસ ડાકુઓના ઘર તરફ આવી રહ્યા છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.